નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. નવસારી ડેપો ડ્રાઈવર અશફાકભાઈની નાની દીકરીની મોટી સફળતા. KBC news મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે નવસારી શાળા સ્પોર્ટ્સ કોમ્પિટિશનમાં ત્રણ મેડલ મેળવી નવસારીનું ગૌરવ વધારતી ઇનાયબાનુ નવસારી ખાતેની રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે સિનિયર કેજીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ઇયાન બાનુ અશફાક અલી ખાનને નવસારી જિલ્લાની સ્કૂલો દ્વારા યોજાયેલી સ્પોર્ટ્સ કોમ્પિટિશનમાં તમામ સ્કૂલો પૈકી રનિંગ રેસમાં બીજો નંબર, લોંગ જમ્પમાં બીજો નંબર અને મ્યુઝિકલ ચેરમાં ત્રીજો નંબર પ્રાપ્ત કરી અનુક્રમે બે સિલ્વર મેડલ અને એક બ્રોન્ઝ મેડલ મેળવી શાળાનું નામ રોશન કરી ગૌરવ વધાર્યું હતું. સાથોસાથ તેમના પિતા એસટી નવસારી ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા હોય એસટી નિગમની પણ પ્રતિષ્ઠામાં ચાર ચાંદ લગાવી નાની ઉંમરમાં ભવ્ય સફળતા મેળવી નિગમનું નામ રોશન કરેલ છે. નિગમના તમામ કર્મચારીઓ તરફથી ઈયાન બાનુને શુભેચ્છા. તેમનો વધુને વધુ ભવ્ય સફળતા મેળવે, દેશ અને દુનિયામાં સારી પ્રતિષ્ઠા મેળવે તેવી નિગમના કામદારો વતી ખૂબ ખૂબ શુભેચ્છા. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar.